ભરૂચના ઝાડેશ્વર ગામની ઉત્તર દિશા તરફની વીસથી વધુ સોસાયટીના રસ્તાઓ નહીં બનતા આજે વધુ એક સોસાયટી શ્રીનાથજી સોસાયટીની મહિલાઓએ પંચાયત ખાતે હલ્લાબોલ કાર્યક્રમ કરી નાખતા પંચાયતના વહીવટદારે પેચવર્ક કરવાની કામગીરીની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો.
Bharuch ઝાડેશ્વર બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધીનો બિસ્માર બનેલ રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાથી વંચિત રખાતા સોસાયટીની મહિલાઓ દ્વારા ગ્રામ પંચાયત ઝાડેશ્વરમાં હલ્લાબોલ કર્યો હતો. Bharuch શહેરની આજુબાજુ મોટી ઔદ્યોગિક વસાહતોનું નિર્માણ વર્ષોથી થઈ રહ્યું છે, સાથે સાથે જિલ્લાની જનસંખ્યા પણ વધી રહી છે. બહાર રાજ્યના લોકો પણ રોજગારીની તલાશમાં અહીંયા આવી વસવાટ કરી રહ્યા છે. ત્યારે Bharuch શહેરના પૂર્વ પટ્ટી ઝાડેશ્વર વિસ્તારમાં ઘણી મોટી સોસાયટીઓ વિકાસ પામી છે. સાથે સાથે ભરૂચનું સૌથી મોટું મંદિર સ્વામિનારાયણ મંદિર પણ આ જ વિસ્તારમાં આવેલ છે. ઝાડેશ્વર ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી પંદરથી વધુ સોસાયટીઓ હાલ નર્કગાર સ્થિતિમાં જીવવા માટે મજબૂર બની છે. ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા ટેક્સ તો વસૂલ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ટેક્સ સામે આ સોસાયટીમાં રહેતા લોકોને પૂરતી સુવિધાઓ ન અપાતી હોવા આક્ષેપો સાથે મહિલાઓએ આજે ગ્રામ પંચાયત કચેરીમાં હોબાળો મચાવ્યો હતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે ઠેક ઠેકાણે રોડ રસ્તા તૂટી જવા કે ધોવાણ થવાની સ્થિતિ સામે આવી રહી છે. તેવામાં આ વિસ્તારમાં આવેલ સોસાયટીઓમાં લોકો તૂટેલા રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોની માંગણી છે કે ગ્રામ પંચાયત દ્વારા તેમની પાસેથી ટેક્સ તો વસૂલ કરવામાં આવે છે, સાથે સાથે ચૂંટણી દરમિયાન ગ્રામ પંચાયતના સભ્યો મોટા મોટા વાયદાઓ કરીને વોટ તો મેળવી લે છે, પરંતુ ચૂંટણી બાદ આ વિસ્તારમાં કોઈ પણ સુવિધા આપવામાં આવતી નથી. હાલ પંદરથી વધુ સોસાયટીની મહિલાઓએ રોડ રસ્તા, ગટર લાઇન સહિતના મુદ્દે આજે ઝાડેશ્વર ગ્રામ પંચાયત પર હલ્લાબોલ કરી ગ્રામ પંચાયત ગજવી રોડ સહિતની સુવિધા આવનાર સમયમાં આપવામાં નહીં આવે તો વોટ માંગવા આવનાર નેતાઓને ચપ્પલથી માર મારવાની ચીમકી ઉચ્ચારી હતી. સાથે જ વોટ માંગવા પણ ના આવવાનો કહીને વિરોધ દર્શાવ્યો હતો. સ્થાનિક મહિલાએ વધુમાં જણાવ્યું હતું કે ઝાડેશ્વર ગામમાં રોડ સહિતની માળખાકીય સુવિધાથી સજ્જ છે, તો ઝાડેશ્વર ગામમાં આવતી સોસાયટીઓમાં ગ્રામ પંચાયત દ્વારા કેમ વિકાસ કરવામાં નથી આવી રહ્યો? ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં વિકાસના બે ભાગ જોવા મળી રહ્યા છે, જેમાં ગામમાં રોડ રસ્તા સજ્જ છે તો ગામની સોસાયટીઓ રોડ તૂટેલા રસ્તા સહિતની સુવિધાથી વંચિત છે. આ બાબતે ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટદાર દેવરાજ પટેલે જણાવ્યું હતું કે સોસાયટીના મુખ્ય માર્ગ પર પેવર બ્લોક નો રસ્તો મંજૂર થયો હતો, પરંતુ સોસાયટી લોકોની માંગ હતી કે આરસીસી રોડ બનાવવામાં આવે, તે માટે ફેર દરખાસ્ત કરવામાં આવી છે અને ત્યારબાદ કામગીરી શરૂ કરવામાં આવશે. હાલ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે રોડ પર પડેલા ખાડાઓના સમારકામ યુદ્ધના ધોરણે કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવતા મામલો થારે પડ્યો હતો.
હું હેપી માંથી આવું છું. અહીંયા ઝાડેશ્વર ગામના રોડ અને ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડીના રોડ વિશે મારે થોડી રજૂઆત કરવી છે. સ્વામિનારાયણ મંદિરનો જે મુખ્ય પાછળનો ભાગ છે, જ્યાં કેટલા લોકોની દિવસમાં અવર જવર થતી હોય છે, એ રોડ અત્યારે તમે જોશો ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી લઈને નર્મદા ચોકડી સુધીના રોડની એટલી ખરાબ હાલત છે કે આવવું જવું એટલું મુશ્કેલ બની ગયું છે. અને ઇલેક્શન આવે ત્યારે લોકો વોટ માંગવા આવી જતા હોય છે, ત્યાર પછી ભાજપ સરકાર કે કોંગ્રેસ સરકાર કે જે પણ આપણી સરકાર આવી છે ત્યાં સભ્યો કોઈ પણ ત્યાં જોવા આવતા નથી. આટલે કેટલા વર્ષોથી આટલા ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી લઈને નર્મદા ચોકડીની લેડીઝ, પુરુષો બધા બધા જ રજૂઆત કરી ચૂક્યા છે, પણ આ પ્રોબ્લેમનું હાલ સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. અમારી હેપી રેસિડેન્સી, મેઘદૂત, માનસનગર એ એરિયામાં જેટલી પણ સોસાયટી છે એ સોસાયટીની બધી બહેનો તરફથી હું એક જ વસ્તુ કહું છું, જો હવે રોડનું કોઈ સોલ્યુશન નહીં આવ્યું તો આ ઇલેક્શનમાં વોટ માંગવા આવવું નહીં. આ અમારી નમ્ર અપીલ છે.
છે. હું રિદ્ધિ બંગલોઝમાં રહું છું. અઢારથી વીસ વર્ષ થઈ ગયા, પણ આ રોડની સ્થિતિ એવી ને એવી જ છે. ગઈ વખતે અમારી સોસાયટીના ઘણા બધા સભ્ય ઝાડેશ્વર ઝાડેશ્વર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવાર થઈને આવ્યા હતા, તો પણ કશું નહીં કર્યું ને આ વખતે અત્યારે બી કશું નહીં કર્યું. અમારા ગ્રામ પંચાયતમાં બીજેપી છે, જિલ્લા પંચાયતમાં બીજેપી છે, અમારા એમએલએ બીજેપી છે, તો પણ કશું નહીં કરતા, તો બીજેપીને વોટ આપવાનું શું અર્થ? એટલે બધું અમારો વિકાસ હોવું જોઈએ, અમારી એ જ વિનંતી છે. Thank you.
સોસાયટીમાંથી આવું છું. અમારી બહાર જે સોસાયટીની બહારનો જે રોડ છે તે આખો ખરાબ થઈ ગયો છે, તૂટીને એકદમ ખાડા, મોટા મોટા ખાડા પડી ગયા છે. દર અઠવાડિયે આ લોકો આવે છે અને ત્યાં માટી, કપચી, બધું મોટા મોટા પથ્થર નાખીને બસ જતા રહે છે. એમનું કામ પૂરું થઈ જાય છે. બીજા દિવસે ફરીથી અઠવાડિયા વરસાદ પડે છે, પાછા ખાડા પડી જાય છે. અમે લોકો એટલા પરેશાન થઈ ગયા છે. લગભગ બે ચાર પાંચ વર્ષથી આ પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમનું કોઈ સોલ્યુશન નથી. માટી નાખવાથી ગટરો જામ જાય છે, પાણી ભરાઈ જાય છે ત્યાં આગળ. એના લીધે અમારે વાન, સ્કૂલની વાનવાળાએ હવે ના પાડી દીધી છે કે અમે છોકરાઓને લેવા નહીં આવીએ. શાકવાળા અમારા ત્યાં આવતા નથી. અમારે ત્યાંથી નીકળવું એટલું મુશ્કેલ થઈ ગયું છે કે અમારે હવે કોની આગળ રજૂઆત કરવી? અને અમારા આ પ્રશ્નનું સોલ્યુશન નહીં આવે તો અમે વોટ આપવા આવીશું નહીં. અને પેચવર્ક તો તંત્રને અને આગળ કલેક્ટર જોડે અમે લોકો જઈશું. અમે લેડીઝ હવે બહુ જ કંટાળી ગયા છે અને અમે કલેક્ટર પાસે જઈશું. એટલે તંત્રને હવે પ્લીઝ રિક્વેસ્ટ છે કે પ્રેમથી આ રસ્તો બનાવી દે અને અમને આ સોલ્યુશન આપે.
લેડીઝોને બહુ મુશ્કેલી છે. અને
મોબાઈલ દેખાય. બોલો, ચાલો.
ઝાડેશ્વર વહીવટદાર તરીકે આ સોસાયટીમાંથી જે બહેનો આવી છે એ બહેનોની રજૂઆત આજરોજ ધ્યાને લેવામાં આવી છે અને એ જે રોડ છે હાલ જિલ્લા પંચાયતની અંડરમાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા એ રોડનો હાલમાં મરામત કરાવી અને હાલ ટૂંકમાં એને વૈકલ્પિક રીતે વ્યવસ્થિત કરાવીને એમને અત્યારે રોડ કરાવી દઈએ છીએ. બીજું કે એમનો રોડ ઓલરેડી મંજૂર થઈ ચૂકેલો છે, પરંતુ પેવર બ્લોકની જગ્યાએ એ લોકોની માંગણી આરસીસી રોડની છે, એટલા માટે ફેર દરખાસ્ત જિલ્લા પંચાયતમાં કરેલી છે. જિલ્લા પંચાયતમાં દરખાસ્ત મંજૂર થયેથી આરસીસી રોડ બનાવવામાં આવશે.